લડાઈ થઈ ગઈ બે વચ્ચે. તો ગાઈસ, પેલા બે જણા વળ્યા છે બોરમાં, બોર માટે મારામારી થઈ ગઈ છે. હા, જો ફેન્સિંગ કૂદી. Hello guys, welcome back to new vlog. કેમ છો બધા તમે? મજામાં? તો આશા રાખો તમે એકદમ મસ્ત અને સ્વસ્થ છો. તો આજે ખેતરમાં આવ્યા છે કારણ કે દવા છાંટવાનું ચાલે છે મકાઈમાં. તો મેં કહું તમને પણ બતાવું અને વ્લોગ બનાવું, એટલા માટે આજે વ્લોગ શરૂઆત કર્યો છે. તો આ કંઈક મકાઈ છે અમારી, એટલે કે મારી ફોઈની છે, તેમના અહીં દવા છાંટવા માટે આવ્યા છે. જો પાછળ આ પંપ છે, પંપને સેટઅપ રેડી છે પંપનો. હવે પંપ બનાવવાનો છે દવાનો, દવા બનાવીએ અને પછી છોટીએ. જો, અને પાણી બી ચાલુ છે એક બાજુ. તો ચલો દવા છોટીએ. અને મારી સાથે આવ્યા છે ભાવેશ ને મુકેશ, તો બંને જણ આવ્યા છે. અને હવે ચલો ચાલુ કરીએ દવા છોટવાનું, અને બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. તો દવા છાંટવાનું બધું પતી ગયું છે અને હવે જુઓ તમે, આખું ખેતર હતું આવ્યું છે ત્યાં સુધી, એ બધું પાતી દીધું છે. અને આ બીજું ખેતર છે પણ એ નહીં મારવાનું.
એક હે અમાર ગામ.
અને આ ભાઈ જુઓ તે ધતિંગ કરે છે. અને તો ગાઈસ, આપણા મુકેશ લાય કાળું
સ્પેશિયલ બોર છે કે
બરાબર
સ્પેશિયલ બોરે બોરો નથી મળતો ગાઈસ.
પડતું તો છે ને યાર,
કશું પડતો નહીં, છુનિયો કઈ બોલ છે.
પણ બરાબર હલાય ને, જોરથી હલાય.
છે
એક બોર મળ્યું, આટલું બધી મહેનત કરી દા.
ની બહુ ડિમાન્ડ છે, એટલે આ બોર હે ને રહેતો નહીં એમ. અભી મોય
ગાઈસ, આ બીજી બોરે છે, આ બોરે નહીં મજા આવતી, દેખાતો નહીં બોરો, ખાસ કરીને બહુ બધી બોરો છે. જઈ ફાવે ત્યાં જઈએ. ઘણા બધા જો નીચે પડેલા છે, આ બધા વેણીએ ને પછી ખાઈએ.
આબરે
એક બે,
આ બીજી બોર જેમ કે
હા પાછા બીજી બોરે જઈએ, બધી બોરનો ટેસ્ટ લઈએ, એવું કંઈ ના આવીએ પછી ઘરે.
બેસ્ટ બોર નો વર્લ્ડ પર.
ઘરે છે ને કપડા સીવડા જે છે એમ કે
તો ગાઈસ, આપણા બળદ અહીંયા ચરે છે, જો બાંધેલો.
મોટા ચૂનો હે.
સાચી વાત છે મુનિયા. હો, આજ છે સો ટકા આખે
યા હા ગાઈસ, ભાવે કીડેલું બોર ખાઈ ગયો.
મનીષ સફલે
ઈયા આ જો સાહેબ, લે બધા લે ખાવા દે થોડુંક તાર.
બધું ચીડો નીકળે છે ગાઈસ, મને તો ચીલાડો મળે છે, મને હિન્દી બોલાય છે ગાઈસ.
ગાઈસ, બોર મસ્ત છે. અહીંયાથી પહોંચી આવો ઉપરથી. એ પથરા ના મારીશ, ના માર, વાગશે કદા.
ગાઈસ, મારથી એક બોલ નહીં ખવાતું.
એ લડાઈ થઈ ગઈ બે વચ્ચે. તો ગાઈસ, પેલા બે જણા વળ્યા છે બોરમાં, બોર માટે મારામારી થઈ ગઈ છે. પેલો બોર એને માર્યો, પેલો બોર પેલાને માર્યો, તો મારામારી થઈ ગઈ છે.
જાતા તો એડા તોરી તું લાતે તોરી આલા મારી બોલી પડી.
મુકેશના ચંપલ બી તોડ નાખ્યા છે.
નેકરી જુમની આ ગાયેલા.
ગાઈસ, બહુ ભયંકર લડાઈ થઈ ગઈ હતી અમને, અને હવે મેં શાંત કરા હે મારી મારી. આ મુકેશભાઈ, શું થાય? ચંપલ તોડ્યું?
અરે ઈયો કાઢી તૂટી ગયો ને મારે માથા પાડે.
આયો કે છે આની ભૂલ હતી, આ કે છે આની ભૂલ. કઈ નહીં, ચાલો ગાઈસ, બોર ખાઈને ઘેર જઈએ. હા, જો ફેન્સિંગ કૂદીને આવીએ છીએ અમે બધા. વાળ બનાવી છે સરકે ને એના માટે કોટાની વાળમાંથી રસ્તો બનાવીને નાખીએ છે.
ઓએ મને નહીં લે.
કાળું મુકેશભાઈ, ડેન્જરસ સિસ્ટમ છે બધી.
મુકેશભાઈ ભાઈ શું બોલ.
તો ચાલો ગાઈસ, કામ પતી ગયું છે, બોર ખાઈ લીધા, હવે જઈએ ઘરે. અને આજનો વ્લોગ અહીં સુધી રાખીએ અને મળીએ એક નવા વ્લોગમાં.